સાવલી વિધાનસભા મત વિસ્તારમાં આવતા વાસણા કોતરીયા ગામે જાગૃત નાગરિક દ્વારા પંચાયતના સરપંચ, તલાટી અને કોન્ટ્રાક્ટરના મેળા પીપળામાં વિકાસના અધૂરા કામો કરીને જ્યારે કેટલાક ધુપલ કામો બતાવીને નાણાં ઉઠાવી લઈને ભ્રષ્ટાચારનો આક્ષેપ કરીને જિલ્લા વિકાસ અધિકારીને પત્ર પાઠવતા ભારે ચર્ચાનો વિષય બન્યો છે. સાવલી વિધાનસભામાં આવતા વાસણા કોતરીયા ગામે રહેતા સોલંકી દિલીપભાઈ રમણભાઈ રહે સરપંચ વાળું ફળિયું વાસણા કોતરિયાએ ગ્રામ પંચાયત દ્વારા ગામમાં ચાલતા વિકાસના કામો પેવર બ્લોક, આરસીસી તેમજ બાંધકામ સહિતના કામો સંજય સરપંચ, પંચાયત બોડી અને તલાટી કમ મંત્રી પોતાના માનીતા કોન્ટ્રાક્ટરને કામ આપતા ભ્રષ્ટાચારની શંકા વ્યક્ત કરી હતી અને ગામના વિકાસના કામો બાબતે આરટીઆઈ દ્વારા માહિતી માંગી હતી, જેમાં પંચાયત દ્વારા માહિતી અંતર્ગત કુલ 23 કામો માટે કરોડો રૂપિયા ખર્ચ કર્યા હોય તેવી વિગત સાથે માહિતી અરજદારને આપવામાં આવી હતી. જેમાં અરજદાર દિલીપ સોલંકીએ પંચાયતની વિગત પ્રમાણે ગામમાં સ્થળ સ્થિતિનું નિરીક્ષણ કરતા વિકાસના કામોમાં મસમોટો ભ્રષ્ટાચાર સામે આવ્યો હતો અને વાસના ગામે ગરીબ મજૂર કલ્યાણ કેન્દ્ર બનાવવા માટે 4,90,000 રૂપિયાનો ખર્ચ બતાવવામાં આવ્યો છે. તે નામનું સમગ્ર ગામમાં કોઈ સ્થળ જ નથી. જ્યારે ગામમાં કુંવારી વગામાં પેવર બ્લોકનું કામ થયા વગર 2.50 લાખ રૂપિયા, વહાણવટી માટેના મંદિરે પેવર બ્લોકનું કામ 50% થયું છે અને 2.50 લાખ, જ્યારે કટકા તલાવડી ખાતે રમણભાઈ છગનભાઈના ઘર પાસે સિંગલ ફેસ બોર મોટરનું કામ રૂપિયા 1.71 લાખની કિંમતનું ગોચરની જગ્યામાં કરવામાં આવેલું છે, પણ આ બોરનો ઉપયોગ અંગત ઉપયોગ તરીકે ખેતી માટે પાણી વપરાઈ રહ્યું છે. જ્યારે મલોડી માતાના મંદિર પાછળ આવેલ બોરવેલ જે વર્ષો જૂનો બંધ હાલતમાં છે તે દર્શાવીને 3 લાખ રૂપિયા, જ્યારે કુંવારી વગા વિસ્તારમાં 30% પાઇપલાઇન નાખીને 4,56,415 રૂપિયા, જ્યારે છેલ્લા ફળિયામાં ભીખાભાઈ પ્રતાપભાઈના ઘર પાસે ખાનગી જગ્યામાં રૂપિયા 2,62,596 રૂપિયાનો ખર્ચો બતાવવાનો આક્ષેપ કરીને પંચાયતના લાખો રૂપિયાનો ભ્રષ્ટાચારનો આક્ષેપ સરપંચ, તલાટી અને કોન્ટ્રાક્ટર સામે લગાવીને કાર્યવાહીની માંગ કરતા ચકચાર મચી જવા પામી છે. જ્યારે નરેન્દ્રભાઈ મકવાણા નામના નાગરિકે વહાણવટી માતાનું મંદિરમાં માત્ર 50 મીટરનું પેવર બ્લોકનું કામ કરીને 2.5 લાખ રૂપિયા ઉપાડી લીધા છે, જે ભ્રષ્ટાચારનો જીવતો જાગતો નમૂનો છે.
મકવાણા નરેન્દ્રભાઈ ભૈલાલભાઈ મારું નામ છે. વાસના કોતરિયા ગ્રામ પંચાયત તરીકે ભ્રષ્ટાચારના કારણે એક આ કુમારી વગાનું જે વનવટી માતાનું મંદિર છે ત્યાં અમણે પંચાયત જોડે માગ્યું હતું તો લેખિતમાં અમને 2.5 લાખના બ્લોક આપ્યા હતા, પણ અત્યારે અમે તપાસ કરીને જોયું તો 20-50 હજાર રૂપિયાના પણ બ્લોક નથી. આ ખોટો ખોટો પંચાયતનો ભ્રષ્ટાચાર મોટા મોટો જણાય છે અહીંયા.
હું વાસણા કોતેરા ગામથી અમરીશ રાજપૂત અને ગામમાં એક જાગૃત નાગરિક તરીકે દિલીપભાઈ સોલંકીએ જે આરટીઆઈ દાખલ કરી છે ગ્રામ પંચાયતના ભ્રષ્ટાચાર વિરુદ્ધની, તો એમાં ઘણા ભ્રષ્ટાચારો એવા છે કે જે કામ થયેલા જ નથી, જે કામના બિલ ચૂકવાઈ ગયેલા છે અને ઘણા કામો એવા છે જે 50%થી ઉપરના નથી કરેલા, જે 100% કરવાના હોય છે સંપૂર્ણપણે એ થયેલા જ નથી. અને બીજું કે જે અમારા ગામમાં ગરીબ કલ્યાણ મજૂર કેન્દ્ર બન્યું છે એ ક્યાં છે અમે શોધીએ છીએ. ગામમાં એ વસ્તુ જે બનેલી જ નથી, એ વસ્તુના 4,90,000 રૂપિયાના બિલ ચૂકવાઈ પણ ગયેલા છે.
તો મારી અધિકારીઓશ્રીને એક નમ્ર વિનંતી છે કે તમે આ સંપૂર્ણપણે તપાસ કરી અને આ જે ભ્રષ્ટાચાર થયેલો છે એના વિરુદ્ધમાં કાર્યવાહી કરો.
હા, વાસણા કોતરીયા ગ્રામ પંચાયત સભ્ય તરીકે રમેશભાઈ મનલાલ સોલંકી. હવે અમે જે આરટીઆઈ દાખલ કરી એમાં ભ્રષ્ટાચાર ખરેખર મોસ્ટ ઓફ 99% થયેલું જ છે અને જે જે હકીકત અમે બધી બતાવી છે બધી સાચી જ છે. આપણા કુમારી વગર જે બ્લોકનું છે, અહીં કાટકા તલાવડી છે, જે ટ્યુબવેલનું છે, બીજો ભ્રષ્ટાચાર પાછો એક મલોની માતાનો છે, બીજો ઘણા ખરા જેટલા ભ્રષ્ટાચારો થયેલ છે. એમાં અમે તાલુકા, અરે એમાં અમે પંચાયત ધારાધોરણ મુજબ જે 56ની કલમ છે એ અમે દાખલ કરી છે અને એમાં ભ્રષ્ટાચારની રીતે અમારે 57 જે કલમ આવે છે પંચાયતમાં એ ખરેખર અમારે થવી જ જોઈએ એમ.
નામ સોલંકી દિલીપભાઈ રમણભાઈ છે. મેં વાસણા કોતરીયા ગ્રામ પંચાયતમાં આરટીઆઈ દાખલ કરી. આરટીઆઈ દાખલ કરતાં મને 43 કામનો રેકોર્ડ મળ્યો. 43 કામના રેકોર્ડ મેં સાતે દસે દસ વોર્ડ વાઇઝમાં મેં સર્વે કર્યું. સર્વે કરવામાં આવતું લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો. ભ્રષ્ટાચારને લઈને મેં બધી પબ્લિકને રજૂઆત કરી તો ભ્રષ્ટાચાર મને 100% દેખાયો અને એ અનુમતિએ મને એનું સરકાર, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતને મેં અરજી કરીને ત્યાં રજૂઆત કરી, પણ એની સ્થળ સ્થિતિ ઉપર કોઈ તપાસ દેખાતી નહીં.
કેવા પ્રકારનો ભ્રષ્ટાચાર થયો છે?
જેવા કે ગરીબ મજૂર કલ્યાણ કેન્દ્ર નથી, જ્યાં કાંઈ પીવાલાયક સ્થળો પાણી છે ત્યાં ઉપયોગ પબ્લિકને આવતો નથી અને ઘણા ઘણા જે બ્લોકિંગના કાર્યો થયા છે તે 30% થયેલા છે અને 43 કામના રેકોર્ડને મેં તો 10 કામના રેકોર્ડ આપ્યા છે, એ મોસ્ટ આઈએમપી. હું તો હજુ એવા ઘણા ખરા છે. તો હું સરકારને મારે નમ્ર વિનંતી છે અને તાલુકા પંચાયત ટીડીઓ ડીડીઓ મેડમને હું રજૂઆત કરું છું, બે હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું, અમારી સ્થળ સ્થિતિ તપાસ થાય એ માટે હું એમને રજૂઆત કરું છું. એ મારા ગામ લોકો માટે હું અત્યારે કામ કરી રહ્યો છું.
અઝરુદ્દીન ચૌહાણ, Divyang News, Savli, Vadodara.